હવે વાત જે એકદમ શરૂઆતમાં જેના વિશે વાત કરી કે જેની પવિત્રતાના સોગંદ લેવાવા જોઈએ, એ પવિત્રતા જ્યારે બજારમાં રગદોળાવા લાગે અને આપણે જોઈએ કે જે માણસો જેને આપણે ઉમદા વ્યવસાયો કહીએ છીએ એ લોકો ચોરીની પરાકાષ્ઠા પર પહોંચ્યા છીએ પહોંચ્યા છે, ત્યારે આપણને અતિશય અવિશ્વાસ પેદા થાય સિસ્ટમમાં. પોલીસ પર તો ઓલરેડી કોઈ ભરોસો નથી કરતું. એ પોલીસનો એક કાંડ સામે આવ્યો. માઇકાનો એક છોકરો રસ્તા પર જઈ રહ્યો હતો, ગાડીવાળાને કહ્યું કે ધીમે, આટલું સ્પીડમાં કેમ ચલાવે છે? ગાડીવાળો ઉતર્યો, માથાનો ફરેલ હતો અને હવે છોકરો દુનિયામાં નથી. એકનો એક દીકરો હતો મા બાપનો. માએ કહ્યું કે એટલો બધો ગુસ્સો આવ્યો અને એક દંડાથી માર્યો હતો તોય છોકરાને કંઈ ન થતું, આવું શું કામ કર્યું? સારવાર પછી મને મારો છોકરો ન મળી શક્યો, એની સાથે આવું શું કામ કર્યું? એ કલ્પાંત કરતી રહી. પિતાએ કહ્યું કે બે વર્ષ પહેલા દીકરાને અમદાવાદ મૂકવા માટે આવ્યો હતો, આજે મારા ઘરે મૃતદેહ પાછો આવ્યો છે. એ અમદાવાદ શહેર માટે શરમજનક ઘટના હતી. પણ આજ અમદાવાદ શહેરની એક મહિલા એવી પણ હતી કે જેણે પોતાના તેર વર્ષના દીકરાએ કહ્યું હતું કે મદદ કરવાની છે બેટા મમ્મી, અને એટલે એણે મદદ કરી. એ જોઈ નહોતી શકતી એ સ્થિતિ, તો એ એકસો આઠની રાહ ન જોઈ, પોતાની ગાડીમાં બેસાડીને એમને મદદ માટે લઈ ગયા. જ્યારે આખી દુનિયામાં મારે શુંની ભાવના આવી ગઈ છે ત્યારે એ સ્ત્રીને સલામ છે કે જેણે આ શહેરના મિજાજને જાળવ્યો છે, જેણે ગુજરાતીપણાને જાળવ્યું છે, જેણે જેણે માનવતાને જાળવી છે. આ માણસનો આખી દુનિયામાં સ્વભાવ હોવો જોઈએ આદર્શ પરિસ્થિતિમાં. આપણે આપણા શહેર, નગર ને રાજ્યોના ગૌરવમાં જીવીએ છીએ અને એ ગૌરવમાં જીવતી વખતે આપણે એની અમુક જ વાતો યાદ રાખીએ છીએ, પણ આપણે એ ભૂલી જઈએ છીએ કે આપણે તો રવિશંકર મહારાજની પણ તો સંતાનો છીએ. આપણે ત્યાં માત્ર ક્રાંતિકારી નેતા કે બિઝનેસમેન માત્ર એટલા લોકો પેદા નથી થયા, સામાજિક રિફોર્મર પણ એવા આવ્યા છે જેણે આ સમાજને બદલી નાખ્યો છે, સમાજને જોવાનો દ્રષ્ટિકોણ બદલ્યો છે. ઘસાઈને ઉજળા થઈ એવું કહેનાર રવિશંકર મહારાજ, એમના પણ તો સંતાનો છીએ. એ વારસાને એ સ્ત્રીએ જાળવ્યો છે. અમદાવાદ પોલીસનો જે કર્મચારી નીકળ્યો, જેનું જેનું નામ હતું વિરેન્દ્રસિંહ પઢિયાર, સરખેજ પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ છે. ઘણા બધા મીડિયા રિપોર્ટ્સ એવું પણ કહી રહ્યા છે કે કોન્સ્ટેબલની પાસે ઓડી કાર છે. આઈપીએસ પાસે હોય કે ન હોય, કોન્સ્ટેબલ પાસે ઓડી કાર તો હોય જ, એટલે અથવા એટલું લઈ શકે એટલા પૈસા હોય જ, એ પ્રકારની આપણી દ્રઢ માન્યતાઓ થઈ રહી છે. બધા કોન્સ્ટેબલ બહુ જ પૈસાવાળા નથી અને બધા જ કોન્સ્ટેબલ ચોરી નથી કરતા, પણ હા, ચોક્કસથી એ રસ્તા પર જઈ રહ્યા છે કેમ કે એમના આદર્શો આ બની રહ્યા છે. એક સારો માણસ છે જે આખી જિંદગી આમ કચડાતો રહે છે અને બીજી બાજુ આવા માણસોને જુએ છે જે ઓડીમાં ફરે છે, એટલે એ ઇમ્બેલેન્સ સર્જાય ત્યારે એ ત્યાં આકર્ષાતો હોય છે. આજ અમદાવાદ પોલીસે અડતાળીસ કલાકમાં ક્રાઇમ બ્રાન્ચે એ વ્યક્તિને ઝડપી પાડ્યો છે. સ્કેચ જાહેર કર્યો હતો, પોલીસમાંથી જ સંભવતઃ કોઈ ઓળખી પાડ્યો હોય, પંજાબ ભાગી ગયો હતો, ત્યાંથી પોલીસ પકડીને લાવી છે. આ પોલીસની જ કામગીરી છે. જે રીતે લોકોએ એકસાથે કહ્યું ને કે હર્ષ સંઘવી તમારા રાજ્યમાં આ શું થઈ રહ્યું છે અને જુઓ તમારી જ પોલીસ આવી નીકળી, અને અમદાવાદ પોલીસને પણ ક્રિટિસાઇઝ કરી. પોલીસની ટીકા કરવી કે ગૃહમંત્રીની ટીકા કરવી એ દરેકનો વ્યક્તિગત અધિકાર છે અને એ કરી જ શકે છે, એમાં કોઈ જ ગુનો નથી લાગતો. પણ મને એવું લાગે છે કે આ પ્રશ્ન તો આપણે બધાએ પોતાની જાતને પણ પહેલા કરવાની જરૂર છે કે એક પોલીસવાળો નીકળ્યો એટલે બધા પોલીસવાળાને એક લાકડીએ હાંકીને ધોઈ નાખો, કોઈ પોલીસવાળો નીકળ્યો છે આમાં એટલે ગૃહમંત્રીને ધોઈ નાખો કે તમારા વાળા જ બધા આવું કરી રહ્યા છે.
એ ડૉક્ટર નીકળ્યો હોત તો આરોગ્ય મંત્રીને વચ્ચે લાવતા, બીજા કોઈ નીકળ્યા હોત તો સીએમને પૂછી લેતા. આપણે પોતાને તો પૂછતા જ નથી. આપણે ક્યારે એવું વિચાર્યું છે કે ધીરજ કેમ ઓછી થઈ રહી છે? શું આપણે વિચારીએ છીએ કે રસ્તા પર જતી વખતે સહેજ સાઈડ લાઇટ કોઈ બતાવ્યા વગર ફરી જાય એટલે એમ પણ સિવિક સેન્સ તો ક્યાં છે, તો એ વખતે આપણે કેમ આટલા બધા ઇરિટેટ થઈ જઈએ છીએ? આપણી ધીરજ ખૂટી રહી છે, આપણે ક્રૂર થઈ રહ્યા છીએ, આપણે સરળતાથી આપણું વર્તન બદલાયું છે. આ આપણી ખૂબ મોટી સામાજિક સમસ્યા છે કે આપણે બેઝિક માણસનો જે સ્વભાવ, ગુણ, કરુણા એ ગુમાવી રહ્યા છીએ અને કરુણા વગર માણસ નથી ટકતો. એટલે વિરેન્દ્રસિંહ પઢિયારના પકડાઈ જવાથી આ રાજ્યનો પોલીસ માત્ર કે રાજ્યના દરેક પોલીસ કર્મચારી ક્રૂર નથી સાબિત થઈ જતો. પણ હા, આવા અનફિટ માણસો કેટલા કે જેનું મગજનું સંતુલન જ નથી અને છતાં એ પોલીસમાં છે. આવા જ લોકો જ્યારે કોઈ સામાન્ય માણસ ખાલી ઊંચું ઉઠાવીને એવું પૂછે કે સાહેબ મને કેમ પકડ્યો, તો લાફો ચોડી દેતા હોય છે. આવા જ માણસો એ કોઈ જ ગુનો નથી કર્યો, કોઈ આરોપીએ નથી, સામાન્ય કામ માટે જાય છે અને પોતાનો હકથી પૂછે કે સાહેબ કેટલી વાર લાગશે, એમાં ગાળ બોલીને ચાર લાફા મારીને બહાર બેસાડી દે છે. આ બધા જ લોકો અનફિટ છે. એમને એવું લાગે છે કે દબંગ છે, એમને એવું લાગે છે કે સિંઘમ છે, એ માનસિક રીતે એ અવસ્થામાં જ નથી કે એમણે એ નોકરી કરવી જોઈએ. પોલીસને વાત કરતા નથી આવડતી. આ સમસ્યા છે અને આ મૂળભૂત સમસ્યાને શોધીને આપણે એના નિરાકરણ પર વાત નહીં કરીએ તો ઠીક છે, આપણે એક દિવસ માટે બધાને બૂમો પાડીને બોલી દઈશું, આપણો ગુસ્સો ઉતરી જશે, સમાધાન નહીં મળે. અપેક્ષા રાખીએ કે આપણે સમાધાન તરફી પ્રયત્ન કરીએ. આવો જ બીજો એક ઉમદા વ્યવસાય જે ડોક્ટરનો છે. ખ્યાતિ હોસ્પિટલના કાંડ વિશે તમે બધા જાણી ચૂક્યા છો, કેવી રીતે સાત લોકોના જબરદસ્તી ઓપરેશન કરી દેવામાં આવ્યા. આરોગ્ય વિભાગે પત્રકાર પરિષદ કરી અને પછી કહ્યું કે એમને હૃદયના હૃદયમાં કોઈ સારવારની કે સ્ટેન્ટ મૂકવાની જરૂર નહોતી, જબરદસ્તી આ કર્યું છે, પરિવારની કન્સેન્ટ લીધા વગર કર્યું છે. સરકાર પોતે ફરિયાદી બનવાની છે. ખ્યાતિની બધી જ કુખ્યાતિ હવે થઈ ગઈ છે અને જબરદસ્ત પગલાં લેવાની છે સરકાર. પણ દાયિત્વ એ છે કે બીજા આવા પેદા ન થાય. જો તમારા એ ગામમાં કોઈ આવે છે મફત નિદાન ને સારવાર કેમ્પ લઈને, તો ચાર વાર તપાસ કરજો. એમ એમ ટ્રીટમેન્ટ ન કરવા દેતા, એન્જિયોગ્રાફી ન કરવા દેતા. ડોક્ટર્સની એ જવાબદારી છે કે પોલીસને, પત્રકારને, બાકીના બધા જે નોબલ પ્રોફેશન ગણાય છે એના પર તો એમ પણ લોકો ભરોસો નથી કરતા. એ લોકો કંઈ પણ સમાચાર બનાવે એટલે અમે તો સૌથી મોટી એ સમસ્યાનો સામનો કરીએ છીએ કે કોઈ સમાચાર બને તો એવું કે આને પૈસા નહીં મળ્યા હોય એટલે આ સમાચાર બનાવે છે, કોઈ ન બને તો કે આને પૈસા મળી ગયા છે એટલે આ સમસ્યા છે. દરેક વાતને પૈસાથી કોઈને કોઈ હેતુ છે. સરકારને જ્યારે ટીકા કરવામાં આવે છે કે આ તો આ વિચારધારાવાળા છે, વિપક્ષની ટીકા કરાય કે સરકારનો પક્ષ લેવાય ત્યારે કે આ વિચારધારાવાળા આટલી મોટી સમસ્યાઓમાંથી પસાર થઈ રહ્યા છીએ, એ શું કામ? એના માટે અમે બીજા કોઈને દોષી નથી માનતા. જે વ્યક્તિઓ અમને આ રીતે ટીકા કરે છે એનાથી અમને કોઈ ફરક નથી પડતો. એનું કારણ એ છે કે એમણે જોયું છે એમની આસપાસ આ, એટલે એ જલ્દી ભરોસો નથી કરી શકતા. એ ભરોસાના વેક્યુમવાળા સમયમાં આપણે રહ્યા જીવીએ છીએ અત્યારે. વિશ્વાસ તૂટી રહ્યો છે એકબીજા પર. એ વ્યવસાયિક પ્રામાણિકતા જે જળવાવી જોઈએ એ નથી જળવાઈ રહી અને એટલે સંકટનો સામનો કરી રહ્યા છીએ. બાકી તમે કલ્પના કરો કે પીએમ જેએવાય, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાથી સારી યોજના કઈ? અને એ યોજનાના રૂપિયા લોકો ખાઈ જાય છે અને ડોક્ટર્સ ખાઈ જાય છે, જે સફેદ કોટ પહેરે છે અને કાળા કામ કરે છે. આવું જ્યારે જ્યારે થાય ત્યારે એ એ આખી દુનિયાનું બેલેન્સ બગડી રહ્યું છે. વિશ્વમાં સારા અને ખરાબ કામોનું બેલેન્સ જળવાયેલું રહેવું જોઈએ. જો એ નથી જળવાતું સત અસતનું બેલેન્સ તો લોચા થાય છે. એ બેલેન્સ આ લોકો બગાડી રહ્યા છે, વિશ્વાસ તોડી રહ્યા છે. અને જ્યારે જન સામાન્ય ડૉક્ટર પર ભરોસો નહીં કરે, પોલીસ પર નહીં કરે, પત્રકાર પર નહીં કરે, વકીલ પર નહીં કરે, ન્યાય પર નહીં કરે, સરકાર પર નહીં કરે, ત્યારે શું થશે એની આપણે કલ્પના કરી રહ્યા છીએ? થોડા ઘણા લોકોએ તો પોતાના માથા પર એ જવાબદારી ઉપાડવી પડશે કે આખી દુનિયા ગમે તે કરતી હોય, આખી દુનિયા ભલે રૂપિયાની પાછળ ભાગતી હોય, અમે એ ભરોસો કાયમ રાખીશું કે જેથી તમારા દરવાજા પર કોઈ તમારા ટકોરા મારી શકે, કોઈ તમારા દ્વાર ખટખટાવી શકે, તમારા પર વિશ્વાસ કરી શકે. એ શ્વાસ રૂંધાઈ જાય એની પહેલા એને બચાવી લઈએ, આ દુનિયા સાવામ બરબાદ થઈ જાય એની પહેલા એને ટકાવી લઈએ, પોતાના માથા પર એ જવાબદારી લઈએ. આટલી નૈતિકતા આટલા પ્રોફેશનવાળા લોકો પણ જો જાળવે, જે રાજનીતિમાં છે, જે પોલીસમાં છે, જે પત્રકાર છે, જે વકીલ છે, જે ડોક્ટર છે, જે ન્યાય સાથે જોડાયેલા છે, આટલા લોકોએ જાળવવા માંડશે તો ઘણું બધું થશે. શિક્ષકો પણ ધીરે ધીરે આ જ લાઇનમાં આવી રહ્યા છે. અપેક્ષા રાખીએ કે આ કેટેગરીમાં આટલા બધા ઓલરેડી બહુ બધા લોકો છે, શિક્ષકો ન આવતા. જે દિવસે શિક્ષકો આવ્યા એ દિવસે બધું જ બેલેન્સ જવા તો બધું જતું રહેવાનું છે, કેમ કે એમના માથા પર સૌથી મોટી જવાબદારી છે. રાજ્યના આરોગ્ય સચિવે શું કહ્યું, શું પત્રકાર પરિષદમાંથી સામે આવ્યું? આરોગ્ય મંત્રીએ પણ કહ્યું છે કડકમાં કડક પગલાં લઈશું. કડકમાં કડક પગલાં કોની સામે, કેટલા, ક્યાં સુધી અને ફરીથી આવું ન થાય એ સુનિશ્ચિત કોણ કરશે, એ વાતોના જવાબો મળે અને વ્યક્તિ માત્રના ચરિત્ર નિર્માણ માટે સરકાર પ્રયત્ન કરે. સરકાર એવું કહીને ન છટકી શકે કે આ માત્ર સમાજનું કામ છે, અમારું કામ નથી. ઉપરથી નીચે બધું પ્રસરી રહ્યું છે, ગુરુત્વાકર્ષણની દિશામાં કામ થઈ રહ્યું છે. નૈતિકતા અને ચરિત્રના ઊંચામાં ઊંચા માપદંડો સ્થાપવાની જવાબદારી સૌથી ઉપર બેઠેલા માણસોની છે. એ લોકોને ભ્રષ્ટ થતા જ્યારે સામાન્ય માણસ જુએ છે ત્યારે એ એનું આચરણ કરે છે, અનુકરણ કરે છે. એ અનુકરણ કરતા બંધ થઈ જશે જો આપણે ઉપરથી એવા સંદેશો આપતા બંધ થઈ જઈશું. શું પ્રતિક્રિયાઓ સામે આવી જોઈએ?
એમની તપાસ પૂર્ણ કરવામાં આવેલ છે. એમનો તપાસ રિપોર્ટ અમને આપવામાં આવેલ છે. તપાસ રિપોર્ટમાં જણાવ્યા પ્રમાણે આ હોસ્પિટલના વ્યક્તિઓએ ખોટી રીતે બોરીસણા ગામે જઈ એક કેમ્પ પ્રકારે એનરોલમેન્ટનો કાર્યક્રમ કર્યો અને એ પછી એ ગામમાંથી ઓગણીસ વ્યક્તિઓને પરમ દિવસે ખ્યાતિ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. ઓગણીસ પૈકી સાત વ્યક્તિઓને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી, સાત વ્યક્તિઓને.
અમારા દ્વારા જે પૈકી બે વ્યક્તિઓના મરણ થયા. તપાસ સમિતિના ડોક્ટરોએ એ તમામ કેસ પેપર્સનું રિવ્યૂ કર્યો. રિવ્યૂ ઉપરથી ધ્યાને આવ્યો કે જે સાત વ્યક્તિઓને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી, ખરેખર એમને ક્લિનિકલી એમને જે સમસ્યા રજૂ કરી હતી એના સંદર્ભમાં અથવા જ્યારે એન્જિયોગ્રાફી કરી એ વખતે અંદર હૃદયનું જે ચિત્ર દેખાયું એના સંદર્ભમાં ખરેખર પ્લાસ્ટિક કરવાની જરૂરત હતી નહીં. તપાસ સમિતિએ પણ ત્યારે કીધું કે એન્જિયોપ્લાસ્ટી થઈ ગયા પછી જે પોસ્ટ ઓપરેટિવ સારવાર આપવા જતી હતી એ યોગ્ય સારવાર આપવામાં નહીં આવી, એટલા માટે રાતના દસ વાગે જે રેકોર્ડમાં નોંધ્યું છે એ પ્રમાણે બે ઇસમોના મૃત્યુ થયા છે. આ ખૂબ જ ગંભીર બાબત છે અને રાજ્ય સરકારે ખૂબ જ ગંભીરતાથી લીધું છે. તપાસ અહેવાલ ધ્યાને લઈને માનનીય મંત્રીશ્રીના માર્ગદર્શનમાં નીચે મુજબના નિર્ણય લીધા છે. એક, ખ્યાતિ હોસ્પિટલને તાત્કાલિક ધોરણે પીએમજેવાયમાંથી ડીએમ પેનલ કરી છે, ડીબાર કર્યા છે એમને. બે, આ હોસ્પિટલના માલિક જે હોય, અગર એ અન્ય કોઈ પણ હોસ્પિટલમાં હિત ધરાવતા હોય તો એ બીજી હોસ્પિટલ સામે પણ પગલાં લેવામાં આવશે. ત્રણ, આજે એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરનારા જે ડૉક્ટર છે એ ડૉક્ટર પીએમજેવાય અન્વયે અન્ય કોઈ પણ જગ્યાએ એ માન્ય ડૉક્ટર તરીકે ગણવામાં આવશે નહીં. ચાર, જરૂરિયાત વગરની સારવાર કરી અને સારવાર પછી યોગ્ય કાળજી ન લેવા ન લેવાના લીધે બે વ્યક્તિઓના મૃત્યુ થયા છે અને રાજ્ય સરકારે મેડિકલ નેગ્લિજન્સથી પણ આગળનું કૃત્ય ગણ્યું છે અને એટલા માટે નવા ભારતીય દંડ સંહિતાની કલમ એકસો પાંચ કે જે culpable homicide not amounting to murder છે, તેના નીચે કલમ કલમ એકસો પાંચ નવી ભારતીય જે દંડ સંહિતા નવી બની છે એની અંતર્ગત culpable homicide not amounting to murder અને કલમ ત્રણસો છત્રીસ અને કલમ એકસઠ ક્રિમિનલ કોન્સ્પિરસી એના નીચે પોલીસ ફરિયાદ દાખલ કરાવવાનો નિર્ણય લીધો છે રાજ્ય સરકાર તરફથી.
આ ઉપરાંત જે ઓપરેટિંગ ડૉક્ટર્સ છે એમના વિરુદ્ધ પગલાં લેવા માટે ગુજરાત મેડિકલ કાઉન્સિલને પણ અમે તપાસ રિપોર્ટ સાથે યોગ્ય એક્શન માટે દરખાસ્ત કરીશું.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. સૌથી મહત્વની વાત મેં જે તમને ગઈકાલે પણ કહ્યું હતું કે એનાલિસિસના અંતે માત્ર એટલી વાત કહેવી છે કે જે આપણે કદાચ કદાચ આ જોઈ રહેલા માણસોમાંથી હજારો જે માણસો જોઈ રહ્યા છે એમાંથી એક માણસ પણ એ માનશે તો કદાચ આપણે આ રાજ્ય અને રાષ્ટ્ર બંનેની ઉન્નતિની દિશામાં કામ કરીશું. આ દેશ કે આ રાજ્ય કોઈ એક વ્યક્તિથી નથી બની શકવાનો, માત્ર મારાથી નહીં, માત્ર તમારાથી નહીં. આપણે બધા જ સાથે મળીને આ દેશને ઉન્નત મસ્તકે ઊભા રાખી શકીએ અને વિશ્વમાં પોતાનું સ્થાન લઈ શકે એવું બનાવી શકીએ છીએ. અને એના માટે મહેરબાની કરીને આપણે એકદમ સામાન્ય કામ, રેડ લાઇટ થાય તો ઊભી રહી જઈએ, ઊભા રહી જઈએ, ગ્રીન લાઇટ થાય તો જઈએ, ટ્રાફિકના નિયમો સમજીએ, રસ્તા પર કચરો ન ફેંકીએ, જુઠ્ઠું ન બોલીએ, બાળકોને ક્રૂર ન બનાવીએ, બાળકોની સામે હિંસાનો પ્રયોગ ન કરીએ, કેમ કે આપણે એને કહીશું એ તો એમાંથી એ કશું જ નથી કરવાના, આપણે જે કરીશું એ બાળકો કરવાના છે. માત્ર ને માત્ર આ રાષ્ટ્રના ચરિત્રના નિર્માણ માટે વ્યક્તિના ચરિત્રની બહુ જરૂર પડે છે. આપણે આપણું એ ચરિત્ર ન બગાડીએ કે જેથી પછી આખા દેશ પર એની અસર થાય. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.